જૂનાગઢના.
જી.
મારું નામ હરસુખભાઈ ડોબરિયા છે અને હું કેશોદમાં રહું છું, જુનાગઢ જિલ્લાનું. અને આજે આજે અખતરા હું કરું છું એ આજે અઢાર વર્ષ થઈ ગયા. એ આ બટેટા છે ને એ મારી ચૌદ વર્ષની ઉંમર હતી ને, અત્યારે તો મને પંચોતેર વર્ષ થયા. તો એ અમે પરિક્રમાની અંદર ગયા હતા, તે જંગલમાં ભૂલા પડ્યા એટલે એક સાધુ હતા પોણા બસો વર્ષના. અને મેં કીધું, બાપુ, સો વર્ષની ઉંમર હોય તો તમને કેમ પોણા બસો બસો વર્ષ થયા? પછી આને બધા જૈન બટેટા તો વહેલામાં આવે એટલે કે, પણ આનું જે સાધુ સંતો કહે ને એ એને આયુષ કંદમૂળ કહે. પછી રાજ્ય બદલે તો એના નામ બદલે છે, ઘણા નામ છે, પણ આ જૈન બટેટા કહે, પણ હકીકતમાં એ આયુષ કંદમૂળ કહે. અને એ વાવે ને અને એ જે કુમાર અવસ્થાથી ખાય ને તો એનું ડાબુ શરીર વૃદ્ધ ન થાય એમ સાધુ સંતોનું કહેવાનું છે અમુકનું. એટલે હું તો ખાવે છું અને મારા શરીરમાં ફેરાય છે કે ડાબુ શરીર વૃદ્ધ ઓછું થાય. જે પહેલાંનું બટેટું હોય ને જમીનમાં પોચું, અને આને આ કંદમૂળ જ વધારે ખાવાનું હોય. જે આ બટેટું હોય એ આપણે વાવીએ એટલે એ જમીનમાં એક જ વખત વાવવું પડે, પછી દર વર્ષ કંટોલીને ગળે એની સિઝન આવે જૂન મહિનો એટલે એ ઓટોમેટિક વહેલો થયા જ કરે. એનું જે કંદમૂળ હોય ને એ અસલ બટેટા ટાઈપ જ હોય, એટલે સફેદ હોય, ઓલું જરાક કઠણ હોય, ખવાય તો ખરું જ, પણ આ રીતે ખવાય અને એ સ્વાદિષ્ટ વધારે હોય, એટલે બધા એને પસંદ છે જ ઈ. અને ઘણા લોકો બીજા રાજ્યમાં અને ઘણા લઈ જાય છે અહીંથી, અને અમે એને સગાવાલ મારફતને બધાને જે ખબર પડે એ કોઈ મિત્ર મંડળ માટે લઈ જાય, કોઈ વિદેશમાં હોય તો કે અમારે વિદેશમાં મોકલવા છે, તો એમ ઘણા હજારો જણા લઈ ગયેલા છે આ વી.